નમસ્કાર મિત્રો, તમે પણ પેન્શન ધારક, નિવૃત્ત કર્મચારી અથવા તો કોઈ સરકારી કર્મચારી છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના થવાના છે. તો મિત્રો, પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે સરકારની આજની બેઠકમાં સૌથી મોટો નિર્ણય લેવાતા તમામ પેન્શનરો, સરકારી કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓમાં ખૂબ જ આનંદની લાગણી છવાઈ ગઈ છે. તો મિત્રો, પેન્શનરો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે 2026ના. તો મિત્રો, શું છે તમામ માહિતી તેની વિગતવાર વાત કરતા પહેલાં તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે એવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર્સ માટે વર્ષ 2026 ખૂબ જ શાનદાર રહેવાનું છે. જો તમે સરકારી નોકરી કરી રહ્યા છો કે પેન્શનનો લાભ લઈ રહ્યા છો, તે આ ખુશખબર તમારા માટે છે. હકીકતમાં મોંઘવારીના નવા આંકડા આવી ચૂક્યા છે અને તેનાથી સ્પષ્ટ થાય છે કે તમારી સેલેરી અને પેન્શનમાં કેટલો વધારો થવાનો છે. આઠમા પગાર પંચને લઈ સરકાર તરફ એક્શન તેજ થઈ છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે તમારા ખિસ્સા ભરાવા જઈ રહ્યા છે. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચના વિષય સ્પષ્ટ થઈ રહ્યો છે. સરકારે નવેમ્બર 2025માં તેના માટે મંજૂરી આપી છે. આ નવા પંચનું નેતૃત્વ નિવૃત્ત ન્યાયાધીશ રંજના પ્રકાશ દેસાઈ કરી રહ્યા છે. જો કે તેની ભલામણો આવવામાં લગભગ 18 મહિના લાગી શકે છે, પરંતુ સારી વાત એ છે કે તેને લાગુ 1 જાન્યુઆરી 2026થી માનવામાં આવશે. આનો અર્થ એ છે કે નિયમો લાગુ કરવા થોડું મોડું થાય તો પણ કર્મચારીઓને છેલ્લા સમયગાળાની સંપૂર્ણ બાકી રકમ એકસાથે મળશે મિત્રો. અને મિત્રો, હવે આપણે જાણવું છે કે સેલેરી અને પેન્શનમાં કેટલો વધારો થશે. તો મિત્રો, આઠમા પગાર પંચના નિયમ લાગુ થયા બાદ સરકારી કર્મચારીઓની ન્યૂનતમ બેઝિક સેલરીમાં મોટો વધારો આવી શકે છે. અત્યાર સુધી જે ચર્ચાઓ ચાલી રહી છે તે અનુસાર ઓછામાં ઓછા પગાર 18,000 રૂપિયાથી વધીને સીધું 26,000 રૂપિયા સુધી થઈ શકે છે.
અને મિત્રો, ત્યાં 69 લાખ પેન્શનરો માટે પણ સારા સમાચાર છે. સરકારે સ્પષ્ટતા કરી છે કે આ વખતે પેન્શન સુધારણાને ખાસ પ્રાથમિકતા આપવામાં આવશે. પરિણામે તેમનું લઘુત્તમ પેન્શન વધીને રૂપિયા 20,500 સુધી પહોંચવાની ધારણા છે. અને મિત્રો, આઠમા પગાર પંચ ફક્ત બેઝિક સેલેરીમાં જ નહીં, પરંતુ એચઆરએ, ટ્રાવેલ એલાઉન્સ અને મેડિકલ એલાઉન્સમાં પણ ફેરફાર થવાની અપેક્ષા છે. આનો અર્થ એ છે કે ઇન હેન્ડ પગારમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. અને મિત્રો, હવે આપણે જાણીશું કે ફિટમેન્ટ ફેક્ટર અને એરિયર્સના ફાયદા. અને મિત્રો, તો તેમાં કર્મચારી સંગઠનો ફિટમેન્ટ ફેક્ટરમાં વધારો કરવાની માંગ કરી રહ્યા છે. જો કમિશન આ માંગ સ્વીકારે છે તો પગારમાં અત્યાર સુધીનો સૌથી મોટો વધારો જોવા મળી શકે છે. હાલમાં તે 2.28 અને 3.0ની વચ્ચે રહેવાની ધારણા છે. સાતમા પગાર પંચની મુદત 31 ડિસેમ્બર 2025ના રોજ પૂરી થઈ ગઈ હોવાથી નવી સિસ્ટમ 1 જાન્યુઆરી 2026થી લાગુ માનવામાં આવશે. જે કર્મચારીઓ નિવૃત્ત થવાના છે અથવા તો હાલ જેની નોકરી ચાલુ છે તેમને નવા પગાર પંચના ધોરણોના લાભો મળશે અને વિલંબના કિસ્સામાં સરકાર નોંધપાત્ર બાકી રકમ પણ આપશે.